જીલાની બ્રિજ પરથી કતારગામના એક યુવકે મોટી છલાંગ લગાવતા તે પહેલા જ એક યુવાનને લોકોએ બચાવી લીધો હતો. યુવાન માટે દેવદૂત બની આવેલા રાહદારીઓએ તેને સમજાવી રિક્ષામાં ઘરે મૂકી આવ્યા છે. સુરતમાં પારિવારિક કંકાસથી કંટાળી લોકો આપઘાત કરતા હોય છે, ત્યારે કતારગામ ખાતે રહેતો એક યુવાન પારિવારિક સમસ્યાથી કંટાળી આપઘાત કરવા જીલાની બ્રિજ ઉપર પહોંચ્યો હતો. જોકે રાહદારીઓએ તેને ઉગારી લીધો છે. યુવાન છલાંગ લગાવે તે પહેલા જ રાહદારીઓએ દેવદૂત બની તેને ઉગારી લીધો હતો. આપઘાતનો પ્રયાસ કરનારો યુવાન કતારગામ ખાતેના પારસ સોસાયટીમાં રહેતો હોવાનું પણ સામે આવ્યું છે. જોકે યુવાન રડતો હોય રાહદારીઓએ જાતે તેને રિક્ષામાં ઘર સુધી મૂકવા ગયા હતા. તો બીજી તરફ યુવાનને ઉગારી લઈ લોકોએ તેને સમજાવ્યો હતો. તે સમયે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાવા પામ્યા હતા. જોકે હાલ એક યુવાનને રાહદારીઓએ બચાવતા તેના પરિવારજનોને તો ચોક્કસ રાહત થઈ હશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.